અંકુરભાઈ, પ્રભુને શું ગમે? નાનકડો પ્રશ્નનો જવાબ છે ને બહુ સહેલો છે, કહીશ તો આવડી પણ જશે અને તમને ખબર પડશે. આ તો મને ખબર જ હતી. જવાબ જોતો આમ નથી મારે, પણ સવાલ ઘુમરાવો જોઈએ ને એ મારે જોઈએ છે કે મારા પ્રભુને શું ગમે, મારા પ્રભુને શું ગમે. જે પણ બોલો ને બહુ વિચારીને બોલજો. આગળ વધીને હોઠથી ના બોલતા, હૈયાથી પણ ના બોલતા, અનુભવ તમારો જે હોય ને એ બોલજો. પ્રભુને શું ગમે? પ્રભુને શું ગમે? પ્રભુને કોણ ગમે? પ્રભુને બધા ગમે એ આપણે સ્વીકારીએ છીએ, છતાં પણ છે ને, છતાં પણ એની કૃપા સાર્વત્રિક છે, પણ એ કૃપા બધાને કેમ અનુભવાતી નથી? એવું કઈ વસ્તુ વચ્ચે નડે છે કે જે એની કૃપાની, એના કૃપા પરમના એ અસ્તિત્વ અથવા તો પરમાત્માની જે કૃપા, એ કૃપાને આપણા સુધી નથી લાવી શકતું, એવું કોણ છે? એવું શું વચ્ચે છે જે પાર્ટીશન સ્વરૂપે ઊભું રહી ગયું છે અને લખલૂટ મળી રહ્યું છે, છતાં સાલું આ ભીંજાતું નથી, અહીંયા ઉતરતું નથી, અહીંયા ઘૂસતું નથી. એ તત્વ કયું? વિચારી લો. આપણે આગળ જઈએ. યુવાન પોતાના પગલાની બાજુમાં નાનકડા પગલાને જોઈને આનંદિત થઈ જાય છે. આહા, પ્રભુ મારી જોડે છે. ગરમી અત્યારે જે છે ને એના કરતા દસ ગણી વધારે ગરમી એ રણ પ્રદેશમાં હતી અને પાણી ખૂટી ગયું અને પાણીનું એક ટીપું પણ ના રહ્યું, છતાં પણ આ રણ પતતું નથી, યાત્રા ચાલુ છે. અચાનક બન્યું એવું, ડિહાઇડ્રેશન થઈ ગયું અને અનકોન્શિયસ થઈ જવાની, બેભાન થઈ જવાની અવસ્થા એ છે, બેભાન થઈ જાય છે, બેભાન થઈ જાય છે અને ક્યાંકથી કદાચ ઠંડો પવન આવે છે અને આંખો ખુલી જાય છે, આંખો ખુલી જાય છે, આંખો ખુલે છે અને સૌથી પહેલા નજર એની ક્યાં ગઈ હશે? સૌથી પહેલા નજર એની ક્યાં ગઈ હશે? જેને સૌથી પહેલા પ્રભુ યાદ આવે ને એ પ્રભુને બહુ ગમે. સૌથી પહેલા પ્રભુ યાદ આવે. આપણને યાદ તો આવે છે, સવારે જાગીએ, નવકાર ગણીએ, દાદા આદિનાથને યાદ કરીએ, કાવી તરફ પ્રયાણ કરીએ, દાદા આદિનાથને જોઈએ. શું અહોભાગ્ય છે આપણું, તમને ખબર છે આપણને ક્યાં જવા મળે છે? ખ્યાલ છે? જે નગરીમાં જઈએ છે ને, નવમી સદીની પ્રાચીન એ નગરી છે, કંકાવટી, કાપી, કાપિકા અને કાવી, આ નામ તો એ નગરીના છે. એક એક અવસ્થા હતી, એક સમય હતો કે એ વિક્રમના તેરમા કે ચૌદમા સૈકામાં આસધર નામનો એક શ્રાવક તમે પણ શ્રાવક જ ને, આપણે પણ શ્રાવક જ ને, એ પણ શ્રાવક. શ્રાવક છે ને, શ્રાવક એને કહેવાય જેને જે ખૂટતી કડીને પૂરે ને એનું નામ શ્રાવક. ખૂટતી કડી પૂરે એનું નામ શ્રાવક. એ ચાહે પોતાના જીવનમાં હોય કે પછી અન્યમાં.